સુરતના સચિન વિસ્તારમાં એક ચોંકાવનારો હત્યાકાંડ સામે આવ્યો છે, જે કોઈ ક્રાઇમ થ્રિલર ફિલ્મની પટકથાને ટક્કર આપે તેવો છે. વીમાની રકમ હડપવાના લાલચે એક વ્યક્તિએ પોતાના જ મિત્રને નશો કરાવી ટ્રક નીચે કચડી દઈ હત્યા કરી હોવાની ઘટનાએ લોકોને સ્તબ્ધ કરી દીધા છે. આ ઘટનાની તપાસમાં સચિન પોલીસે આરોપીની ધરપકડ કરી અને ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કરીને ગુનાની વિગતો ખુલ્લી કરી છે.
Sachin પોલીસ સ્ટેશનની હદમાં બનેલી આ ઘટનામાં આરોપીએ પોતાના મિત્રને, જેનો વીમો હતો, તેની હત્યા કરવાનું ષડયંત્ર રચ્યું હતું. પોલીસની પ્રાથમિક તપાસ મુજબ આરોપીએ પીડિતને નશો કરાવવા માટે દારૂમાં નશીલું પદાર્થ મેળવ્યું અને તેને અજાણતા આપ્યું. જ્યારે પીડિત નશાની હાલતમાં હતો ત્યારે આરોપીએ તેને રસ્તા પર લઈ જઈ ટ્રક નીચે ધકેલી દીધો, જેથી એવું લાગે કે આ એક અકસ્માત હતો. આ ઘટના એટલી સુનિયોજિત હતી કે તેની પાછળનું સત્ય શોધવું પોલીસ માટે પણ પડકારજનક હતું. સચિન પોલીસને આ ઘટના અંગે શંકા ગઈ અને તેમણે આસપાસના સીસીટીવી ફૂટેજની તપાસ શરૂ કરી. સીસીટીવી ફૂટેજમાં આરોપી અને પીડિતને એકસાથે જોવા મળ્યા હતા, જેમાં પીડિત નશાની હાલતમાં લથડતો જોવા મળ્યો હતો. આ ફૂટેજ પોલીસને ગુનાની પદ્ધતિ સમજવામાં મહત્વની ભૂમિકા ભજવી. આ ઉપરાંત પોલીસે આરોપીની પૂછપરછ દરમિયાન જાણ્યું કે તેનો હેતુ વીમાની રકમ મેળવવાનો હતો, જેના માટે તેણે આ ગુનો આચર્યો હતો. સચિન પોલીસે આરોપીને સાથે રાખીને ઘટના સ્થળે રિકન્સ્ટ્રક્શન કર્યું, જેમાં આરોપીએ ગુનાની સમગ્ર પ્રક્રિયાનું નાટ્ય રૂપાંતર કરીને બતાવ્યું હતું. પોલીસે આ રિકન્સ્ટ્રક્શન દરમિયાન દરેક પગલું નોંધ્યું, જેમાં આરોપીએ પીડિતને દારૂ આપવાથી લઈને ટ્રક નીચે ધકેલવા સુધીની વિગતોનો સમાવેશ થાય છે. આ રિકન્સ્ટ્રક્શનથી પોલીસને ગુનાની પદ્ધતિ અને આરોપીની નિયત વિશે સ્પષ્ટ પુરાવા મળ્યા. આ પ્રક્રિયા દરમિયાન પોલીસે ઘટના સ્થળની ઝીણવટભરી તપાસ કરી અને આસપાસના સાક્ષીઓના નિવેદનો પણ નોંધ્યા. આરોપીની ધરપકડ બાદ પોલીસે તેની સામે ભારતીય દંડ સંહિતાની કલમ 302, 120B અને અન્ય સંબંધિત કલમો હેઠળ ગુનો નોંધ્યો છે. આરોપી હાલ પોલીસ કસ્ટડીમાં છે અને વધુ પૂછપરછ ચાલી રહી છે. પોલીસને શંકા છે કે આ ગુનામાં અન્ય કોઈ વ્યક્તિની સંડોવણી પણ હોઈ શકે છે, જેની તપાસ ચાલી રહી છે.
Sachin પોલીસ સ્ટેશન ખાતે એક ફેટલ નો બનાવ, અનડિટેક્ટ ફેટલનો બનાવ હતો, જે પોલીસના મહેનતથી મર્ડરના બનાવ તરીકે જે કહેવાય ડિટેક્ટ કરવામાં આવ્યો હતો, જેમાં આરોપી જે છે શિવકુમાર મિશ્રા, એમને સાથે રાખીને આજરોજ જે બનાવ, જે રીતના બનાવ બનેલો હતો તે વખતે એનું રિકન્સ્ટ્રક્શન પંચનામું કરવામાં આવ્યું છે. ગુનો આચરવાનું કારણ એના જે કહેવાય બે પોતે ડ્રાઈવર તરીકે ઘણા વર્ષો કામ કરેલું છે અને બાદમાં એને પોતે ટ્રક માલિક તરીકે બે ટ્રક ખરીદ્યા હતા અને સાથે વીમા પોલિસી પણ હતા, જેમાં ટ્રકો વ્યવસ્થિત નહીં ચાલતા ધંધાના આર્થિક મંદી ઓલામાં આવી જતા જે આર્થિક સંકળામણમાં આવી જતા એને વિચાર આવ્યો કે ભાઈ, આમાંથી બહાર નીકળવું હોય તો પોતાને મૃતક તરીકે જાહેર કરી દે. જે એને આઈડિયા એક એમના સિરિયલ જોયા હતા સસુરાલ સિમરકા, એમાંથી આ એક પ્લોટ એને ક્યાંક જોયો હતો, તો એ પ્લોટનું જ અહીંયા એને અનુકરણ કરી અને એના મિત્રને પૂરા જે બેહોશ હાલતમાં અહીંયા સુડાઈ દઈ, ઉપર ટ્રક ચલાવી, એના તે ઓળખ ના થાય એ રીતે મૃત્યુ નિપજાય અને આખા ઘટનાને અંજામ આપેલો હતો.
આ ઘટનાએ સુરતના સચિન વિસ્તારમાં ચકચાર મચાવી દીધી છે. લોકોમાં આવા ગુનાઓ સામે રોષ અને ભયનો માહોલ છે. સચિન પોલીસે લોકોને અપીલ કરી છે કે તેઓ કોઈપણ શંકાસ્પદ પ્રવૃત્તિની જાણ તાત્કાલિક પોલીસને કરે. ઉપરાંત પોલીસે વીમા સંબંધિત છેતરપિંડી અને ગુનાઓ સામેના સાવચેત રહેવાની ચેતવણી પણ આપી છે. આ ઘટના એક ચેતવણી છે કે નાણાકીય લાલચ માનવતાને કેવી રીતે નીચે લઈ જઈ શકે. સચિન પોલીસની સતર્કતા અને તપાસની ઝીણવટભરી પદ્ધતિએ આ ગુનાને ઉજાગર કર્યો છે. આ કેસની આગળની કાર્યવાહી પર સૌની નજર રહેશે, કારણ કે આ પ્રકારના ગુનાઓ સમાજમાં સુરક્ષા અને વિશ્વાસનો પ્રશ્ન ઊભો કરે છે.